તો 51 લગ્ન એને કરવા હોય, એથી વધારે એનીથી વ્યવસ્થા થતી હોય અને એથી વધારે એને લગ્ન કરવા હોય તો અમે એને દાન આપવા તૈયાર છીએ. બીજું કે હું તો દાન આપીશ, પણ બીજા પાસેથી પણ અપાવીશ, એને અમદાવાદમાંથી પણ પુષ્કળ દાન મળશે. બીજી જાહેરાત એ કરી કે એને એક મહિના પછી ટ્રસ્ટ એ હું રજીસ્ટર કરી નાખીશ. એક મહિનાની અંદર જો એ રજીસ્ટર ટ્રસ્ટ કરી નાખશે તો આવનારા દિવસોની અંદર આ સમૂહ લગ્ન ઉપરથી હું એલાઉન્સ કરું છું કે ઓળિયાની અંદર ઓળિયા પટેલ સમાજની વાડી અતિ ભવ્ય હશે. એકવાર આજુબાજુવાળાને જોવા આવવી પડશે એવી વાડીનું હું એમને આયોજન કરી દઈશ અને એના માટે એમને જે કાંઈ સહકાર જોઈએ પૈસાનો એ રજીસ્ટર ટ્રસ્ટ કરી નાખશે એટલે એનું એકાઉન્ટ આવી જશે. એકાઉન્ટ આવી જાય એટલે અમારી ત્યાં લગીની તૈયારી છે કે હું એમને અમેરિકાથી પૈસા નખાવીશ ડોલરમાં અને અહીંયા પૈસા મળશે. મારો સન જે નરેશભાઈ એ છેલ્લા 25 વર્ષથી અમેરિકા છે અને એ ટોપ લેવલ ઉપર છે. હું દર વર્ષે 3 મહિના અમેરિકા જાઉં છું. મારે ત્યાં વાત થઈ ગઈ નરેશભાઈ હારે, મારા સન નરેશભાઈની મેં પણ મુલાકાત કરાવી દીધી છે. એણે એવું કીધું કે તમે ટ્રસ્ટ રજીસ્ટર કરો એટલે અમેરિકાવાળા તમને પુષ્કળ પૈસા આપશે. મારા સન શ્રી નરેશભાઈ એ સ્કૂલના એક પ્રમુખ છે, એ સ્કૂલને દાન જોતું હતું તો નરેશભાઈને એવું કીધું કે તમારા નામ ઉપર અમને ફંડ મળશે, તમારું ગ્રુપ સારું છે, તમારી ઓળખાણ સારી છે. નરેશભાઈને એ સ્કૂલે પ્રમુખ બનાવ્યા. એમાં અમારી દીકરી ભણે છે. એણે એક જ દિવસની અંદર 5 કરોડ રૂપિયાનું દાન ભેગું કરી દીધું, ખાતામાં નાખી દીધું. એવું દાન ઓળિયા ગામને હું અપાવીશ, ત્યાં લગીને મારી તૈયારી છે. જે 30-30 વર્ષથી ઓળિયાની અંદર સમૂહ લગ્ન થાય છે, પણ જે લોકો વાડી નથી બનાવી શક્યા એ વાડી આવનારા ટૂંક સમયમાં આ ટ્રસ્ટ નરેશભાઈનું બનાવીને બતાવી દેશે કે વાડી એવી બનશે કે આજુબાજુવાળાને પણ નોંધ લેવી પડશે. એવું વાડી બનાવવા માટેની મેઇન જવાબદારી મારી છે. હું આ ઓળિયા ગામને વચન આપું છું.
મારે ખાલી કહેવાનું છે કે મારા ગામની અંદર આવા સમૂહ લગ્ન 31 31 વર્ષથી થાય છે, ત્યાં આ ઓળિયા ગામ પહોંચ્યું નથી દાન લેવા માટે. આ ઓળિયા ગામને હું ત્યાં લગી પહોંચાડી દઈશ અને પુષ્કળ દાન એના ખાતામાં નખાવીશ, એને જે કરવું એ કરે. બીજું, બાપુએ કીધું કે આ લગ્ન 50 ઓછા છે, વધારે કરવા જોઈએ. નરેશભાઈ કીધું કે હું આવતા વર્ષે 51 કરીશ. આ વર્ષે પણ લગ્ન 8 ન હોત, વધારે હોત, પણ એમની પાસે ટાઈમ બહુ ઓછો હતો. એણે આ 2 મહિનામાં ઊભું કર્યું છે. પહેલાં તો એને એવું હતું કે મને એક લગ્ન નહીં મળે, અત્યારે ટૂંક સમય થઈ ગયો, બધાએ લખાઈ ગયું મને કે કાકા હવે નહીં મળે. મેં તારી કોશિશ કર, એટલે એને કોશિશ કરી. ત્યાર પછી એની પાસે 13 લગ્ન આવ્યા, પણ કંકોત્રી છાપી દીધી હતી. દાતાઓને કહી દીધું હતું કે આટલું જ દાન આપવાના, આટલા લગ્ન છે એટલે આપવાનું છે. પછી એ શક્ય ન બન્યું. પણ આવતા વર્ષે હું તો એમ કહું છું એને 51 નહીં, અને જો એ વ્યવસ્થા અહીંયા જાળવી રાખતા હોય, જાળવી શકતા હોય, તો એમને જેટલા લગ્ન કરવા એટલી છૂટ છે. એ અમારા તરફનો એનો ભરપૂર સહયોગ છે અને એને મળી રહેશે. એને કોઈ દિવસ પૈસા માટે કોઈ પાસે લાંબો હાથ નહીં કરવો પડે કે મારે ઘટ્યા. એ જ્યારે સમૂહ લગ્નનો હિસાબ કરશે દર વર્ષે, તો એની પાસે બેલેન્સ પ્લસ હશે, એ રીતનું એને દાન મળશે. બીજું કે વિશેષ મારી તબિયત સારી નથી. હું કાલે પરમ દિવસ હોસ્પિટલમાં હતો. મેં સાહેબને કીધું, સાહેબ મારે 20 તારીખે ઓળિયા જવું પડશે સમૂહ લગ્નમાં. મને કે તમે નહીં જઈ શકો કાકા, હું તમને રજા નહીં આપું. મેં કીધું મારે જવું જ પડે એમ છે, એમાં ચાલે એમ નથી. આ લગ્ન માટે સ્પેશિયલ હું આવ્યો છું. આગળ હું સુરત રવાના થઈ જવાનો છું અને સાંજે પાછો હોસ્પિટલમાં દાખલ થઈ જવાનો છું. મને મારાથી બોલાય પણ એવી શક્તિ નથી, છતાં આપ સર્વોને આ પ્રસંગ જોયો એટલે ભગવાન સ્વામિનારાયણે મને શક્તિ આપી અને એટલું હું બોલી શક્યો. જય સ્વામિનારાયણ. અને તમારો બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને ટૂંક સમયમાં હું ઓળિયામાંથી વિદાય લઉં છું અને સુરત જતો રહું છું, કારણ કે ડૉક્ટરે એવું કહે છે કે કાકા તમે સુરત વહી આવો, એટલે હું સુરત જતો રહું છું. જય સ્વામિનારાયણ.
ચંદુભાઈએ ખૂબ જ સરસ મજાની વાત કરી અને આપણને એમનો ઉત્સાહ એમના આ વાત ઉપરથી જ આપણને જાણવા મળે છે. ગામ પ્રત્યેનું કોઈ પણ કાર્ય હોય એમાં એમનો બમણો ઉત્સાહ હોય છે.